મિત્રો, કેમ હો બધાય? તમે બધા મજામાં જ હો ને? અમે એકદમ મજામાં હે ને આજનો મારો નવો વ્લોગ ને વાગ્યા હે અટાણે સાડા બાર ને આપણે કામ કાજ કરી અને નવરા થઈ ગયા હે ને બારોબાર વર હે હે આજતા મેં ને જો ઝીણા ઝીણા ટપકિયા ચાલુ જ છે ને મેં જો કપડાં ધોઈને દોરીએ નાખી દીધા હે ને આહાને નિશાળેથી આવી ગઈ. હા, કા ના આવ્યા ભેગું આહાના જવું હોય બેનપણી પાસે અટાણી રોંઢે જાજે. ને આપણે જો નાસ્તો પાણી હવાનું કરી લીધો હે ને હવે બપોરના રાંધવાનું ટાણું થઈ ગયું હે ને બપોરના આજે અમારે રાંધવાના હે વઘારેલા ભાત. તો મેં છે ને ભાતને ઓહાવી લીધા હે અને ટમેટું, ડુંગળી, લીંબુ અને બધું સુધારી લીધું હે અને ઝીંગું બટેટું સુધાર્યું હે. ને મારે હે ને ભાત આજ છે ને વઘારવાના હે, કેમ કે હે ને એના પપ્પા જે ખાવા આવવાના હે નહીં, અમે મમ્મી દીકરી જ છે તો કોઈ ન હોય એટલે આપણે રાંધવાનું થઈ જાય આરહ. તો મને એમ થયું કે હાલો આજ છે ને ભાત વઘારી નાખીએ. ને જો તુબા ઉઠીને રમે હે, અમે તુબા તુબા તુબાને હમણાં સેવ મમરા દીધા તો ખાઈ લીધા ને પછી ઘરમાં ઉડાડ્યા. એ તુબા, હું આ ખોલી દો. જો ક્યાં બિસ્કીટ ક્યાં? એ આલિયા, તું મને લમકલા ક્યાં ગયા? આલિયા, ચકુનો લમતો લમતો થાકી ગયો, દીકો તો થાકી ગયો, મારો મગુલિયો તો થાકી ગયો, ચકુનો થાકી ગયો.
હે ને રાંધી લીધું હે, ભાત ભાત વઘારી નાખ્યા હે. ને હવે હે ને મેં આવી ગયો હે, હું કહું થોડાક લુગડા નીતરે ને પછી આપણે ઘરની દોરીમાં નાખી દઈએ, પણ હજી થોડીક વાર છે, હજી ત્યાં પવને નીકળ્યો એમ થોડાક ઓઠાઈ જાય ને પછી ઘરમાં નાખી. અમારે કાયમ કપડાં ધોવાના, પછી હોવ થાય, પછી ઘરમાં નાખવાના, પછી હુકાય પછી કબટમાં મૂકવાના, પછી બીજે દી નાવા ટાણે કાઢી લેવાના. અમારે તો એવું જ હાલે હે. ને આ જતો બે બેનું કામ વધારે હતી. આહાના ઘર બનાવે હે ને તુબાએ ને હમણાં હંજવારી પોતાને કર્યા પર જો આખું ઘર વીર વિખર કરી નાખ્યું. એમાં હું આ ઢોયરું આ
દુબઈ.
સફરજન હે, હું જોજે સફરજન નાખી દીધા ડીશમાં. એ સબુકડી સફરજન કીને ઢોયરું હે? શું કરે? પપેટથી રમે દીકો તો પપેટથી રમે. એ જોતા રમકડા ને બમકડા ને બધા ઉખેરી નાખી દીધા. ખોખામાં હતા ને કાઢી કાઢી નાખી દીધા. લ્યો ઈ એટલી જ છે, એમાં કોઈ ખોવાઈ નથી ગયું કઈ.
ખાલી બે તો મળી રહી, ખાલી બે જ પડે.
હોય ઈમાં જ હોય, તને કરતા નથી આવડતું ને એટલે. આના એમ કે ઘરની દાંડીઓ છે ને ખોવાઈ ગઈ, પણ ખોવાઈ નથી ગયું હે ને, માપ હરખો કરતા ન આવડે ને એટલે હે ને દાંડી ઘટે. એને ખબર નથી પડતી કે કયા માપની કઈ દાંડી ક્યાં જોઈન્ટ કરવાની હોય. તુબાને હે ને નવરાવીને હુવરાવતી હું તો એક બે કલાક એ હુતી રહીએ. જો તો જેઠિયો મારા જેમ ડોરા કાઢે હતી. ને જો બારોબાર તમને આમાં દેખાય તા નહીં, પણ હે ને અટાણે વરાપ દીધી હે,
મામી, જો, એવડી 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 આલી એટલે એટલી છે.
ઠીક ઠીક વરાપ આપી હે. કેવડી કેવડી એટલી એટલી નો હાલે, ત્યાં હરખી હરખી માપનું. ને આ મારે તુબા જોઈ લે. એ તુબા શું કરે?
મમ્મી, આંધી નથી પડી.
એ છોકરીને ઊભું ના થવું ને ઉતા ઉતા રમકડા કાઢવા લાવ ને, હું કાઢી દઉં. હું છે એમાં?
રાત મમ્મી મારી માં પડી.
શું છે એમાં ખોખામાં? હટાડી દીધું એમાં પપેટ હટાડી દીધું છે મને તો. જો તુબા હુતી હુતી રમે હે, ઊભું થવાની વારો થાય ને.
જો મમ્મી,
હા વાગ્યા હે સાડા પાંચ, ચા પાણી પી લીધા અમે, નાસ્તો કર્યો આગળ ને લુગડા બધા અંદર લીધા, દોરિયા નાખી દીધા ને જો સા થોડો કોઈટો હે, કેમ કે અમે મમ્મી દીકરીએ નાસ્તો કરી લીધો, તું ભાઈ નાસ્તો નહોતો કર્યો તો મેં હાટું સા રાખી દીધો. હું થોડીક વાર રહી એને સા દૂધ પીધા ને તો પછી હું થોડીક વાર રહીને હવે હે ને ગાંઠિયા કે પાઉં કે ખાવું હે ને તો એને ખવડાવ્યું. ને જો ઝીણો ઝીણો વરસાદ વરહે હે ને આ બેને નાવું હે, પણ વરસાદ આવે થઈ ને. હા ડેલો નથી ખોલવો ને, સાયકલ સાયકલમાં બે લે. હા સાયકલમાં, સાયકલ અહીંયાથી અંદર આવતી રહે. આવે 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 આવે, પડી જાય, ભપ થઈ જવાય. એ ગઈ, ધીમે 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 આવે આવે દીકો આવે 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 દીકો આવે. એ પૂગી ગયો તું બા તો પૂગી ગયો. હાલ ઘરમાં હાલ, આપણે આપણે એને રમવા હાલો. હાલ અંદર હાલ, અંદર હાલ, હાલ. જો કેવી હાથ મુકાય અંદર નતા. હાલ હાલ અંદર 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 અંદર. હાલો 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 હાલો. ડાગલા કદમ હાલ ટીવીમાં. મમ ખાવું ચાલે મમ. જો જો તું બનાવેલા રમકડા હાલિયા. તું બાંધજો રમકડા મેં બૈણીમાં ભરી દીધા હે. તો એકલી એકલી વીણશે ને એમાં નાખશે, વળી કાઢશે. હાલે એમાં નાખ દે બેન. તુબા તુબા જવાબ દે. તુબાને જવું વરસાદમાં ભીંજાવા. હાલે તુબા. તો એ જો બે બેનો બાય રમે હે. મારે હું વિચાર કરું કે બારોબાર ઠામને કરવા જવા તો હું કેમ જાઉં? કે હું જઈને તો વાહ લગન હે ને ભીંજા હે. તો હું ઘરમાં કરી ગઈ, મારી મોરીને ખબર પડી કે મમ્મી આવી ઠામ વિસરવા જાય. મારે મોર જો બે બેનું નીકળી ગયું હે. હું હે ને મેં કે આવતો હોય તો હે ને ઘરમાં હે ને કામ કરું, બારોબાર ન નીકળું. પછી હું નીકળીને મારી વાહ લગન છે ને એ હવે ધીમે ધીમે હાલતા શીખી ગઈ ને ધીમે ધીમે થાતી ડગલા ભરતી છે ને વાહ લગન પૂગી જાય, રોગે રોગી ભીંજાય ને માંદી પડે. એકતા હે ને હજી માંદી પડી ને શરદી થઈ ને તો હવે હું ભીંજા હે ને તો હવે હવે શરદી થાય, કેમ કે ટાઢોરું થઈ ગયું ને એટલે. અને મારી મોર નીકળી જાય ને કોણ સમજાવે ને બારોબાર ઠામ કાઢીને રાખ્યા હે. હું કહું અંદર કરે ને પછી બગાવીને ઠામ વિસરી આવું. મારા કરતા હતા તું બા ઠામ ને એથી વધારે માખ્યું માખ્યું છે ને હેરાન કરી દીધા હાવ. અમે તો ખબર નહીં કોણ જાણે હાવ થોડુંક ઢોરાય ન ઢોરાય તો ક્યાંથી માખીના ઢેગલા આવી જાય કે વાત જ પૂછોમાં. ઘરમાં આખો દી બે બે ટાણા ફિનાઈના પોતા કરું તો હેને ક્યાંક ને ક્યાંક ઢોરાતું જ હોય, કેમ કે જો તુબા ક્યાંક ઢોરે કે કાહાના ઢોરે ને કંઈક કંઈક તો વ્લોગ નથી નાખતી માખિયું હાટું થઈ. તમે પાછા વ્લોગમાં જો તો કયો કે લે બેન તમારા ઘરમાં માખિયું તા જો, પણ હું બરકતી નથી. રેડિયો રેડિયો આવે હે, ટીવી હાલે હે, ખબર નથી મારો અવાજ આવે કે ટીવીનો અવાજ આવે.
અમારામાં એમ હે ને કહેવત હે ગામડાની કે હે ને હાઈતમ આઈતમ આવે ને તો રાંધા સેટ કરીને હવે માખ્યું જાય. તો આપણે રાંધા સેટ આવે ને તો આવડી વાટ જોવાની કે રાંધા સેટના થેપલા ખાઈ ને માખ્યું કેદી જાય. હવે તમે જો હવે મમ્મી દીકરી બેઠી, હું બેઠી ઘરમાં અને મારા ટાબરિયા નીકળી ગયા બારોબાર, જોઈ લે વરસાદના ભીંજાવા. ઝીણો ઝીણો મેં છે ને વરહે. અંદર આવો હું ના. ને આ જો કલર કલરના બિસ્કીટ જેવા હે ને તુબા તુબા એનથી જ રમતી હું તમને દેખાડું. હું આનથી બિસ્કીટથી રમું ને મારી મોર બરણીને નીકળી ગઈ. જો કલર કલરના છે ને તુબા આનેથી બહુ રમતી હોય. કલર કલરના હે ને છોકરાને કલર કલર વાળું હોય ને તેને બહુ ગમે. તો હું હે ને બરણી ભરીને રાખી દઉં. આ હે ને કીવાકમાં આહાના રમકડામાં આવ્યા હતા, તો આહાના તો ન રમી પણ તુબાઈનો પૂરેપૂરો પૂરેપૂરો લાભ લે હે. લૂડોમાં આવ્યા તા આહાને એમ કહે હે. તો જો હવે આવું હાલે હે કંઈક ને તમને જો વિડીયો અમારા કેવાક લાગતા હોય, અસલ લાગતા હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો. હમણાં તો ઘણા બધા સબસ્ક્રાઈબર મારા ભેગા થયા તો એને ખબર નહીં હોય કે હું કામ કહેવાય, હું ક્યાંની હું ને કામ કરું કામ કરું કામ કરું અટાણે બેઠી જો. તો હું છે ને મારો પરિચય છે ને બીજા બ્લોગમાં હે ને હું નાખી દઈશ. અટાણે આ બ્લોગ પાછો લાંબો થઈ જાય, તમને બધાને કંટાળો આવી પાછા ભાગી જાઓ. તમે ભાગવા ન દેવામાં, રોકીને રાખવા હે, મીમાના જેમ રોકીને રાખવા હે. તુબા લેવા જો ને તુબા, તમારા રસોડામાં શું કામ હોય? ને જો લાગી હે ભૂખ ને મેં પડે હે બારોબાર ઉપારો, મેં ટાઢોળું થઈ ગયું હોય તો હાલો ભૂખ લાગી હે તો મમ્મી દીકરી છે ને મેગી બનાવીને ખાઈ લઈએ. તો જો આપણે મેગી બનાવી હે, મસાલો વઘાર્યો હે. આમ તમે મેગી છે ને હું કરીએ ડાયરેક્ટ પાણીમાં નાખી પછી મેગી નાખી દેવાની, મસાલો બધો નાખી દઈએ અને સૂપવાળી કરીએ ને વાહનાને બહુ ભાવે. અટાણું કો નવરી હતી ને તો હાલો હું હાંજી વઘારી દઉં. તો જો બે મેગીના પેકેટ ફોડી નાખ્યા હે, ફોડી નાખ્યા મીન્સ કે બાફી નાખ્યા. અને હવે જો મસાલો વઘાર્યો હે ને એક પડીકી નાખવાની છે અને ઉપરથી થોડુંક આપણે ચટણી મીઠું હળદર થોડુંક ઉપરથી પણ નાખ્યું. ને જો અટાણે હાલો બે બેનું ભૂખ્યું થયું હે, કહ્યું નહીં કે મમ્મી બટેકાની ચિપ્સ કરી દે, ચિપ્સ કરી દે. પછી મને એમ થયું ભાઈ લે મેગીનું પેકેટ એક પડ્યું હે ને તો હું કરી નાખું, તો હું કહું બે બેનું ખાઈ લે. તો જો રમખાણ કર્યું હોય આપણે ત્યાં રસોડામાં, ઇતર વિતર કરી નાખ્યું હોય રસોડામાં આપણે. પછી આપણે સાફ કરી નાખ્યું, પેલા રાંધી લઈએ ને પછી આપણે બધું સાફ કર્યું. જો અટાણે તો મેગી બને છે. તમારે મેં પાણી કેવા હે? હું તો જઈએ બ્લોગ બનાવું ને તો એક જ તમને વાત પૂછતી રહી, તમારે મેઘ પાણી કેવા હે કેવા હે? હા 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 એમ કે તમારે વરસાદ પાણી કેવા હે? એમાં તું બાજુ કેવું કરે, રોહોડામાં આવે ને જ્યાં નળી કપડીને ઊભી થાય ને કોક દીકરી હે ને ધગી જાય ને મને ધગાડી દે.
હા, હું જોઈએ હું જોઈએ હું જોઈએ આવું તાર મારી પાસે આવું રાંધવા આવું ને તો હે ને તુબાને મારા ભેગું હે ને રાંધવા આવવું જ જોઈએ નહીં તુબા? ભેગા ભેગી એમ કે મમ્મી તું મને જટ તેડી લે, જટ તેડી, તો હું જો તેડીને પછી જો રાંધતી હોય ને અટાણે જો મેગી બનાવું હું. અટાણે તો વાંધો ના આવે, પછી રોટલી કે રોટલા કરતી હોય ને તો એ પૂરું થાય, કેમ કે તઈ મારા હાથ ભર્યા હોય ને તો એ હાથમાં ન લેવાય. અટાણે તો વાંધો ન આવે, આપણા હાથ કોરા હોય એટલે હે ને કાખમાં એને તેડી લો, તો થોડીક વાર ઊભી રાખી, થોડીક વાર હેઠી ઉતારી તો તમારું છે ને રંધાઈ જાય ને મેગી એ બની જાય. તો આમ મારી દીકરી જો મેં આખો દી કરતી હોય. હે તુબા કેમ મારી થા હો? ના મોબાઈલ જ લેવો, ના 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 મોબાઈલ જોઈએ નહીં.
હા
હા ના બેને સાયકલમાં લઈ જા.
હા હા.
હા તો જો તુબા મેગી ખાવા બેહી ગઈ હે ને મેં જો બનાવી નાખી હે મેગી. તો મમ્મી દીકરી અમે નાસ્તો કરવા જો બેહી ગયું હે ને તુબા જો ખાવાનું ચાલુ કરી દીધું. તુબા ધગે મમ્મા કેમ ખવાય? તુબા કેમ મેગી ખાય? અહીંયા હેમાં અહીંયા હાલે હું આપો. હાલે હાલે અબુક, તુબાને તો પાછું હાથેથી ખાવું જોઈએ. અબુક કઈ જાય અબુક?
જાઓ મમ્મી, મા માટે પૈસા ચમચી લઈ આવી.
હા હું ચમચી લઈને જ બેઠી હતી માં,
કઈ રીતે?
તોય તું લઈ આવી બે ચમચી. હાલો ખાઈ લ્યો, હાલો ફટાફટ નાસ્તો કરી લ્યો. ભાઈવી મેગી ભાઈવી? તુબાને તો બહુ ભાવે નહીં તુબા? પણ તું બાગડી આખી ભરાહે મેગી ખાવાની વાહે. અબુક અબુક ની એટલે ની. તમે બધા કોમેન્ટ કરજો બનાવવું કે ના બનાવવું. ને જો ના તમારે જોવો હોય તો મારે આગળ એક વિડીયો બનાવ્યો હોય મારા પરિચયનો, તો તમે બધા અહીંયા જોઈ આવજો. આવજો, કાલે મળશું એક બાકી એક નવા વ્લોગમાં. ત્યાં સુધીમાં મારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. આવજો.